નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ચાવડાશેરીમાં પધરામણી કરવામાં આવેલ ગણપતિ મહારાજનું ભવ્ય શોભાયાત્રા કાઢી મોતીસર તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું. ચાવડાશેરીમાં અનંત ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણપતિજી મહારાજનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આજે અનંત ચૌદસના દિવસે, એટલે કે 10 દિવસ બાદ ભગવાનનું વિસર્જન કરવામાં આવ્યું. 10 દિવસ સુધી શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા દરરોજ જે ચાવડા શેરી છે તેની અંદર સવાર સાંજ પૂજન, અર્ચન, કીર્તન, ભજન કરવામાં આવતું હતું. ત્યારે આજે આ 10 દિવસ પૂર્ણ થતાં અને ગણેશોત્સવનો છેલ્લો દિવસ હોવાથી આજે ભગવાન શ્રી ગણેશની જોરદાર શોભાયાત્રા કાઢી અને તેમનું વિસર્જન કરવામાં આવ્યું. તેમને લખતર મોતીસર તળાવની અંદર લઈ જવામાં આવ્યા અને ત્યાં તેમનું વિસર્જન કરી અને તેમને મોતીસર તળાવની અંદર પધરાવવામાં આવ્યા અને ગણપતિનો જય જયકાર કરી અને તેમની આરતી ઉતારવામાં આવી.